વાત કરીશું surat શહેરની, તો સુરતના ડુમ્મસ બીચ પર દરિયામાં મર્સિડીઝ કાર ફસાવાનો મામલો સામે આવ્યો હતો. તો ડુમસ પોલીસે car ચાલક સામે કાર્યવાહી શરૂ કરી દીધી છે. દરિયામાં car ફસાતા લક્ઝરી કારને મોટું નુકસાન થયું છે. પોલીસે કારનો ઇન્સ્યોરન્સ ક્લેમ મંજૂર ન થાય તે માટે વીમા કંપનીને રિપોર્ટ કર્યો છે. car ચાલક શેજાન સલીમ ચામડિયા સામે પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી લીધી છે. તો સુરતના ડુમસ બીચ પર કાર ફસાઈ હતી. દરિયામાં car ફસાતા લક્ઝરી કારને મોટું નુકસાન થયું છે. પોલીસે car ચાલક સામે કાર્યવાહી કરી છે. car ચાલક સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. તો ક્લેમ મંજૂર ન કરવા માટે વીમા કંપનીને પોલીસે રિપોર્ટ સોંપશે. તો સુરતના આ સમાચાર છે. તો દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ પ્રકારે મર્સિડીઝ કાર તેમાં ફસાઈ હતી અને ત્યારબાદ તેને કાઢવામાં આવી હતી અને હાલ પોલીસે એક યુવાનની ધરપકડ કરી છે. તો આ car ચાલક સામે હવે કડક કાર્યવાહી થશે. તો દ્રશ્યમાં જોઈ શકાય છે, ક્રેનની મદદથી મર્સિડીઝ કારને દરિયામાંથી બહાર કાઢવામાં આવી છે.
તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અત્રેના ડુમસ પોલીસ સ્ટેશન, કે જે એમ ડિવિઝન અને ઝોન સેવનના વિસ્તારમાં આવેલ છે, ત્યાં સવારના લગભગ આઠ વાગ્યાના સુમારે પોલીસ સ્ટેશન ખાતે બાતમી મળેલ હતી કે ડુમ્મસ બીચ ખાતે કોઈ વ્યક્તિએ પોતાની મર્સિડીઝ ગાડી સી ટી ટુ ટ્વેન્ટી, કે જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે જીરો પાંચ જે એચ એકાવન પંચાવન છે, તે દરિયાના પાણીમાં ફસાવી દીધેલ છે, beach ખાતે ફસાવી દીધેલ છે. આ પ્રકારની માહિતી મળતા ડુમસ પોલીસે ત્વરિત કાર્યવાહી કરી beach ખાતે પહોંચી આ ગાડીને સૌપ્રથમ બહાર કાઢવાની તજવીજ કરી હતી. ત્યારબાદ વાહન સાથે હાજર ચાલક, કે જેનું નામ શહેઝાન સલીમ ચામડિયા છે, જેની ઉંમર અઢાર વર્ષ છે તથા તે ગ્રીન એવન્યુ ઘોડદોડ રોડ ખાતે રહે છે અને બીએના ફર્સ્ટ યરમાં અભ્યાસ કરે છે, તેની અટક કરી હતી. વધુમાં આ વ્યક્તિની વિરુદ્ધ બીએનએસની કલમ બસો એક્યાસી તથા એમવી એક્ટની કલમ એકસો ચોર્યાસી, એકસો સિત્યોતેર, કે જે બે જવાબદારી તથા ગફલતભરી રીતે વાહન હંકારી અન્યના તથા પોતાનો જીવ જોખમમાં નાખવા અંગેની કલમ છે, તે હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. એટલું જ નહીં, પરંતુ ભવિષ્યમાં આ પ્રકારની વ્યક્તિઓ આવો બે જવાબદારી ભર્યું કૃત્ય ન કરે એ હેતુથી આ ગાડીનો જે કંપનીનો વીમો છે તે કંપનીને પણ જાણ કરવામાં આવેલ છે તથા આ વ્યક્તિનું લાયસન્સ કેન્સલ કરવા અંગે આરટીઓને પણ રિપોર્ટ કરવામાં આવેલ છે.